નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જાનૈયાઓ ભરેલી બસ પલટી. તો તમને જણાવી દઈએ મિત્રો કે દાદરા નગર હવેલીમાં જાનૈયાઓ ભરેલી બસ પલટી મારતા એક મહિલાનું ઘટના સ્થળે મોત થયું છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો સાથે વીસ જાનૈયાઓ ઇજાગ્રસ્ત થયા છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો દુધણી ગામે ઉપલા મેઢા ટર્નિંગ પાસે આ ઘટના ઘટી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ બસ જાન લઈને કરચોણ ગામે જઈ રહી હતી. દરમિયાન ટર્નિંગ પર ટર્ન લેતી વખતે બસ પલટી મારી ગઈ હતી. પોલીસ આ ઘટના મામલે વધુ તપાસમાં લાગી ગઈ છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.